નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ આજનો આપણો આ વિડીયો કે ભાઈ ઉનાળુ બાજરી વિશે આજે આપણે ખાસ થોડી ચર્ચા કરીશું. તો આપ સૌ જાણો છો કે ઉનાળુ બાજરી છે મોટાભાગે આખા ગુજરાતમાં કોઈ પણ પ્રકારની જે જમીનો હોય છે, જેમ કે હળવી જમીનો છે કે જ્યાં રેતાળ પ્રકારની જમીનો છે, તો બધા પ્રકારની જમીનમાં ખાસ આપણે ઉનાળા દરમિયાન કંઈ નહીં તો બાજરીનું વાવેતર મોટાભાગના ખેડૂત મિત્રો કરતા હોય છે. એના બે કારણો છે. પહેલું કે એ આપણે આપણા ખાવા માટે પણ ઉપયોગ કરીએ છીએ, સાથે સાથે પશુપાલન જેમને છે, માલઢોર છે, તો ખાસ આપણે ઘાસચારા માટે પણ એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે બંને પ્રકારના ઉપયોગ માટે ખાસ ઉનાળાની અંદર બાજરીનું જે વાવેતર છે વધુ નહીં પણ થોડા વધતા અંશે પણ આપણે કરતા હોઈએ છીએ. હવે ખાસ કે ભાઈ ઉનાળુ બાજરીના વાવેતર માટે જો વાત કરીએ કે ભાઈ વેરાયટીઓ, તો માર્કેટમાં ખાસ અત્યારે જે હાઇબ્રિડ વેરાયટીઓ છે જે દર વર્ષે આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, અમુક પ્રાઇવેટ કંપનીઓની પણ સારી હાઇબ્રિડ વેરાયટીઓ મળતી હોય છે, જેનો મોટાભાગે ખેડૂત મિત્રો દર વર્ષે ઉપયોગ કરતા હોય છે. હવે આપણે જો વાત કરીએ કે ઉનાળુ બાજરી છે એનું ખાસ તો વાવેતર ક્યારે કરવું જોઈએ, કારણ કે વાવેતર સમય છે એ ઉનાળાની અંદર કોઈ પણ પાક છે એના માટે અગત્યનો રહેશે, કારણ કે પાછળ જ્યારે ચોમાસું સિઝન આવે છે તો એ પહેલાં આપણો પાક ખેતરમાંથી નીકળી જવો જોઈએ, ખેતર જે ખાલી થઈ જવું જોઈએ અને ત્યારબાદ આપણે એમાં યોગ્ય ચોમાસું પાક માટે તૈયારી કરી શકીએ એની ધ્યાન રાખીને આપણે વાવેતર હંમેશા ઉનાળા દરમિયાન ખેડૂત મિત્રો કરતા હોય છે. કારણ કે ઘણીવાર થાય મોડા વાવેતરના કારણે ચોમાસું આંબી જાય તો જે પાક ઊભો છે એને પણ નુકસાન છે, ચોમાસું વાવેતર જે છે એ પણ મોડું થશે એ પ્રશ્ન પણ રહેતો હોય છે. એટલા માટે જો ઉનાળુ બાજરીમાં વાત કરીએ તો તમે 15 ફેબ્રુઆરીથી લઈ અને 20 માર્ચ સુધી, 15 માર્ચ સુધી ખાસ તો ઉપયોગમાં લઈ શકો છો. ફેબ્રુઆરીથી માર્ચની વચ્ચેનો જે સમયગાળો છે કે ભાઈ 20 ફેબ્રુઆરીથી 15 માર્ચ, આ સમયગાળા દરમિયાન આપણે ઉનાળુ બાજરી છે એનું વાવેતર તમે કરી શકો છો. ખાસ બને ત્યાં સુધી 15 માર્ચ સુધીમાં વાવેતર પાછળથી પણ કરી શકીએ, પણ પછી ટૂંકા ગાળાની વેરાયટીઓ વધારે પસંદ કરવી પડે છે એવા સમયમાં. એટલે ખાસ કે જો તમે ઘાસચારો અને દાણા બંનેને સારા ઉત્પાદન માટે જો વાવેતર કરતા હો તો ખાસ 20 ફેબ્રુઆરીથી લઈ અને 15 માર્ચના સમયગાળા દરમિયાન વાવેતર આપણે કરી નાખવું જોઈએ. કેવા પ્રકારની જે જમીનો છે જે આ બાજરીના પાક માટે ઉનાળુ બાજરીમાં યોગ્ય રહે, મેં કીધું એ પ્રમાણે હળવી જમીનો છે જેવી કે રેતાળ જમીન છે, ત્યારબાદ ગોરાળુ પ્રકારની જમીન છે, મધ્યમ કાળી જમીન છે જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં આપણે જોવા મળે છે કે જ્યાં પાણી જે છે તમે પિયત આપો છો, નિતાર શક્તિ સારી છે, વધારે સમય પાણી ખેતરમાં નથી ભરાઈ રહેતું, એવા પ્રકારની જમીન જે હોય છે હળવી સારી નિતાર શક્તિવાળી, એની અંદર ખાસ ઉનાળુ બાજરીનું વાવેતર આપણે કરી શકીએ છીએ.
હવે ખાસ આ એક વસ્તુ એ છે કે જમીનની તૈયારી કઈ રીતના કરવી. ઉનાળાની સિઝન છે, પાછળ એવું પણ બની શકે કે ચોમાસામાં ખાસ તૈયારી કરવાનો સમય ના મળે, એટલા માટે જો અત્યારે વાવેતર કરો છો, માર્ચ મહિનાની શરૂઆત થઈ છે હાલ, તો સારી એક પહેલા તો ઊંડી ખેડ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણે ખેડમાં શું કરીએ કે ભાઈ જે હળ જે ડિસ્ક પ્લાવનો ઉપયોગ કરીએ કે જમીનનું આ સ્તર છે તો ખાલી ઉપર ઉપરથી પડ ખેડી અને કહી દઈએ કે આપણે જમીન ખેડી નાખી, પણ એવું ના કરતા દાંતાવાળા હળનો ઉપયોગ કરી બને એટલું જમીનને અંદરથી ઊંડેથી ઉથલપાથલ એટલે કે ઉપર નીચે આખી કરીએ, જેથી કરીને ઊંડી ખેડ સારી થશે. ઉનાળામાં તાપમાનનું અત્યારે સારું ધીમે ધીમે વધારો છે, જેના કારણે ઘણા એવા સૂક્ષ્મ જીવાણુ હોય છે કે જે જમીન જન્ય રોગો પાકની અંદર લાવતા હોય છે, તો ઊંડી ખેડના કારણે બહાર આવે છે, તો વધુ તાપમાનના કારણે એ નાશ પામી શકે છે. તો એક સારું ઊંડી ખેડ કરવાનો ફાયદો આપણને મળી શકે છે. ઘણી ઈયળો કે જીવાતોના કસેટા જે આપણે કહેતા હોઈએ એ જમીનની અંદર સુષુપ્ત અવસ્થામાં હોય છે, તો એ ખેડ દ્વારા બહાર આવી શકે, તો એનો પણ નાશ થઈ શકે છે. એટલે ખાસ ઊંડી ખેડ આ સમયે બધા ખેડૂત મિત્રોએ કરવાનો, કોઈ પણ ઉનાળુ પાક કરો છો ઊંડી ખેડ અવશ્ય કરવી. અને ખાસ અત્યારે જો શક્ય હોય તો છાણિયું ખાતર 3 થી 5 ટન જેટલું એક એકરની અંદર 100% ચોક્કસ શક્ય હોય તો સારું કોહવાયેલું છાણિયું ખાતર 3 થી 5 ટન એક એકરની અંદર આપણે આપી દેવું જોઈએ અને ત્યારબાદ એને જમીનની સાથે સારી રીતે મિક્સ કરી દેવું જોઈએ, જેથી કરીને સારું એવું કોહવાઈ જશે આ સિઝનમાં, તો ચોમાસા દરમિયાન પણ એ ખૂબ ફાયદાકારક સાબિત થશે. હવે વાત કરીએ બિયારણ દરની, તો બિયારણ દર છે જો એવરેજ વાત કરું તો 3 થી 4 કિલો એક એકરની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે વીઘા દીઠ વાત કરીએ તો ભાઈ જો અમુક જે જગ્યાએ છે કે કચ્છનો વિસ્તાર લઈ શકીએ કે ઉત્તર ગુજરાત કે જ્યાં 24 ગુઠે આપણે એક વીઘું ગણતરી કરતા હોઈએ તો ત્યાં તમે 1.5 કિલો એક વીઘાની અંદર ઉપયોગ કરી શકો છો. સૌરાષ્ટ્રના અમુક પટ્ટામાં વાત કરીએ કે જ્યાં 16 ગુઠે એક વીઘાનું આપણે ગણતરી કરીએ તો ત્યાં માત્ર 1 કિલો એક વીઘાની અંદર બિયારણ દર તરીકે તમે ઉપયોગ લઈ શકો છો. ખાસ ઓટોમેટિક વાવણીયાથી વાવેતર કરો છો તો ખૂબ સારું છે. તો આપણે બે હાર વચ્ચેનું જે અંતર જે છે વાવેતર અંતર કે 45 સેન્ટીમીટર 1 થી 1.5 ફૂટ જેટલું અંતર ખાસ રાખવું જોઈએ અને બે છોડ વચ્ચે 10 સેન્ટીમીટરનો ગાળો આપણે જાળવી રાખવો જોઈએ. પાછળથી જ્યારે છોડ છે પાક જે છે એ 15-20 દિવસનો થાય તો એ સમયે જો બે છોડ વચ્ચે વધારે ઓછું અંતર હોય તો આપણે પારવણી પણ કરી શકીએ અને ક્યારેક ખાલા લઈ જાય, ખાલા રહી ગયા હોય તો ત્યાં આપણે ફરીથી ફેરરોપણી અથવા તો વાવેતરમાં નાખી અને એકમ દીઠ છોડની સંખ્યા જાળવી શકીએ છીએ.
આ સિવાય જો હવે વાત કરીએ ખાતરની, ખાસ જે ખેડૂત મિત્રો રાસાયણિક ખાતરમાં ઉપયોગ લેતા હોય તો પાયાની અંદર ખાતર તરીકે તમે યુરિયા, ડીએપી, નાઇટ્રોજન ફોસ્ફરસના સોર્સ તરીકે તમે ઉપયોગ કરી શકો છો. એવરેજ એક એકરે તમે 25 કિલો જેટલું યુરિયા અને 25 કિલો જેટલું ડીએપી આપી શકો છો. ધારો કે આ બંને ખાતરનો ઉપયોગ નથી કરવો અથવા અવેલેબલ નથી મળતું સરળતાથી, તો એનપીકે 12-32-16નું જે મળે છે એ પણ 45થી 50 કિલો એક એકરની અંદર તમે ખાસ ઉપયોગ કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિકલી નાઇટ્રોજન ફોસ્ફરસનો થોડોક ઉપયોગ કરવો છે તો ખાસ માર્કેટની અંદર એઝેટોબેક્ટર જે બેક્ટેરિયાનો મળે છે એ પાવડર સ્વરૂપમાં હોય છે. એ તમે જ્યારે બિયારણનું વાવેતર કરો તો એનો બીજને પટ આપીને તમે ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ જો શક્ય હોય તો એ જે છે ને તમારે પાવડર સ્વરૂપમાં મળે તો 400થી 500 ગ્રામ જેટલું એઝેટોબેક્ટર જે બેક્ટેરિયા મળે છે એ તમે 500 ml પાણીની અંદર ઓગાળી અને એનું એક ઘટ્ટ આપણે ખીરા જેવું બની જશે અને એ તમે 10થી 12 કિલો બિયારણને છે એ પટ માટે ઉપયોગ કરી શકો છો. પણ ખાસ જ્યારે પણ પટ આપો એના 1થી 2 કલાકની અંદર સૂકવીને તરત જ વાવેતર કરી દેવાનું છે. એને આખો દિવસ કે રાત સૂકવવાની જરૂર નથી. ધારો કે અત્યારે પટ આપ્યો, કલાક દોઢ કલાક પછી સીધું એનું ખેતરમાં વાવેતર કરવાનું છે. એટલે એઝેટોબેક્ટર નાઇટ્રોજનના સોર્સ માટે ખૂબ સારું રહેશે. અને જો ફોસ્ફરસના સોર્સ માટે ઉપયોગ કરવું છે તો પીએસબી ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા મળી રહેશે. એ તમે પ્રવાહી સ્વરૂપમાં મળે છે તો એ તમે પહેલા કે બીજા પિયત સાથે પણ જમીનમાં આપી શકો છો. પાવડર સ્વરૂપમાં મળે છે એ પણ તમે ધારો કે છાણિયું ખાતર ઉપયોગ કરો છો તો એની સાથે તમે પીએસબી છે 1 કિલો એક એકરે આપી શકો. એઝેટોબેક્ટર પણ 1 કિલો એક એકરે છાણિયા ખાતર સાથે જ મિક્સ કરીને પણ તમે આપી શકો છો. એટલે ખાસ જેને ઓર્ગેનિકલી ખાતર ઉપયોગ કરવાની જરૂરિયાત લાગે છે તો એ આનો ઉપયોગ કરી શકે છે. હવે છેલ્લું પિયતની વાત કરીએ. પિયતમાં મોટાભાગે ઉનાળુ બાજરીમાં 4થી 5 પિયતની જ આવશ્યકતા રહેશે. એમાં પહેલું જે પિયત હોય છે એ જે છે આપણે વાવેતર સમયે જ્યારે કરીએ છીએ ત્યારે ખાસ આપતા હોઈએ છીએ. બીજું જે પિયત છે, જરૂરિયાત એવી લાગે, આ પિયત એવું છે કે ભાઈ દસેક દિવસની પાક થયો છે અને જમીનમાં ભેજ ઓછો લાગે છે તો એ અવસ્થાએ આપણે આપવાની શક્યતા લાગતી હોય તો તમે આપી શકો છો. અથવા ત્યારબાદ જે બીજું પિયત સીધું આપણે આવે છે ફૂટ અવસ્થાએ આવે છે, 20થી 25 દિવસનો પાક થઈ જાય છે ત્યારે તમે આપી શકો છો. ત્રીજું પિયત જે આપણે ગણતા હોય કે ફૂલ અવસ્થા 40થી 50 દિવસનો સમયગાળો છે, ફૂલ આવવાની ધીમે ધીમે શરૂઆત થાય છે ત્યારે ખાસ તમારે આપવાનું છે. ચોથું પિયત જે આપણે ગણતા હોઈએ છીએ એ છે દાણો ભરાતી અવસ્થા, એટલે કે 60થી 65 દિવસનો પાક થાય છે ત્યારે ડુંડી જે નીકળે, ઠુલ્લી આપણે કહીએ કે એની અંદર દાણા ભરાની આ અવસ્થાએ શરૂઆત થતી હોય તો આ અવસ્થાએ તમે આપી શકો છો.
ખાસ કે ભાઈ 60-65 દિવસ જ્યારે દાણા ભરાય છે એ અવસ્થાએ ખાસ ધ્યાન રાખવું કે એ અવસ્થાએ ગરમીનું પ્રમાણ વધારે હોય એટલા માટે જમીન જે છે એ વધારે સૂકી ના પડે, એમાં હળવું હળવું પિયત ચાલુ રાખો. એવું નહીં કે એક સાથે બધું પિયત આપો, પણ જમીનની અંદર ભેજ રહે એના કારણે વાતાવરણમાં ભેજ રહે એવું આપો, જેથી કરીને જે છે દાણો સરખો ભરાય. ઘણીવાર એવું તમે જોયું હશે કે ભાઈ બાજરાની ડુંડી સારી મોટી થઈ હોય પણ અમુક અમુક જગ્યાએ છે ને દાણા ભરાય, અમુક જગ્યાએ ખાલા રહેતા હોય. એનું કારણ છે કે ભાઈ પૂરતો ભેજ પાકને નથી મળતો, સૂકું વાતાવરણ હોય છે, એના કારણે આ પ્રશ્ન રહેતો હોય. એટલે ખાસ આ અવસ્થાએ દાણા ભરાતી અવસ્થાએ ભેજ જળવાઈ રહે એની ખાસ દરેક ખેડૂતોએ કાળજી રાખવી જોઈએ. તો હાલ ઉનાળુ બાજરીનું જે પણ ખેડૂત મિત્રો વાવેતર કરે છે એ આ પ્રમાણે થોડીક માવજત પોતાના ખેતરની અંદર પણ લઈ શકે છે. વેરાયટી માટે મેં કીધું હતું એ પ્રમાણે યોગ્ય હાઇબ્રિડ બિયારણો માર્કેટમાં સારા મળી રહે છે, એ ઉપયોગ કરી શકો છો. ઘણા ખેડૂત મિત્રો ઘરનું બિયારણ ઉપયોગ કરતા હોય છે તો એ પણ તમે વાવેતરમાં લઈ શકો છો. જેમને પડ્યું હોય છે સારું એ ઉપયોગ કરી શકે. બાકી હાઇબ્રિડ બિયારણ તો દર વર્ષે તમારે બદલવાનું જ રહેતું હોય છે, તો ખાસ એનો ઉપયોગ કરવાનો આગ્રહ તમારે રાખવો જોઈએ. આ સિવાય હજી પણ કોઈ પ્રશ્ન રહેતો હોય તો 100% એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં તમે જે જાણકારી આમ બતાવી શકો છો 24 કલાકની અંદર, અથવા તો પ્રયત્ન કરીશું કે વહેલો આપણે એનો જવાબ તમને આપી શકીએ. ફરીથી મળીશું આવતા અઠવાડિયે કોઈ નવા પ્રશ્ન સાથે. ધન્યવાદ.